સુરતમાં પોલીસે સિનિયર સિટીઝન સાથે વાતચીત કરી તેઓના પ્રશ્નો સાંભળ્યા હતા અને તેઓના પ્રશ્નોના નિરાકરણ માટે તજવીજ હાથ ધરી હતી. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝનની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મમતા park society, Bhagwati society, Balmukund society, Sagar society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરવામાં આવી હતી. તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી તેને નિવારવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સાથે જ સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કરવા પ્રયાસ કરાયો હતો. તો ભવિષ્યમાં આવનાર સમયમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશન આવવા તથા સુરત પોલીસ કંટ્રોલ રૂમ નંબર 100નો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસ મદદ મળી રહેશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફટી બાબતે, આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી, સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે, લૂંટ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે. તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, જેમ કે મમતા પાર્ક સોસાયટી, ભગવતી સોસાયટી, સાગર સોસાયટી, આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમયે વૃદ્ધોની બેઠક હોય છે, ત્યાં પોલીસની ટીમ અને she team દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા, આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકર છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે, આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપવામાં.